સુરેન્દ્રનગરના લખતરના ઘણાંદ ગામે ઘુડખરના ત્રાસથી ખેડૂતો એક દિવસના પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છે. ઘણાદ, વણા, ડુમાડા, ગંજડા, ચંદ્રાસર, નાના આંકેવાડિયા સહિતના ખેડૂતો પ્રતિક ઉપવાસમાં જોડાયા છે. લખતર તાલુકાના ઘણાદ સહિત આજુબાજુના ડુમાડા, ગંજેડા, વણા, નાના અંકેવાડિયા સહિતની સીમ વિસ્તારમાં ઘુડખરના ત્રાસથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘુડખરો ખેતરોની અંદર ઉભેલા પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડતાની બુમરાવ સાથે ખેડૂતો તોબા પોકારી ઉઠ્યા છે. ઘણાદ ગામની સીમમાં ચોતરફ ઘુડખર ટોળે ટોળા જોવા મળી રહ્યા છે, જે અંગે ગામના આગેવાનો, ખેડૂતો દ્વારા અનેકવાર ઉપર સુધી રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા ગામના ખેડૂતો રોષે ભરાયા છે.
હું ઘણાદ ગામનો ખેડૂત છું અને આમ તો છેલ્લા 5થી 7 વર્ષથી આ ખચ્ચરની જે રંજાડ છે ખેડૂતને ખેતી માટે ખૂબ ઘણું નુકસાન થાય છે. એક એક ખેડૂતને લાખ લાખ રૂપિયાનું નુકસાન આ ખચ્ચરો લગાડે છે. આ અગાઉ પણ છેલ્લા 2 વર્ષથી ઉચ્ચ અધિકારીઓ, ગાંધીનગર, જે તે ધારાસભ્ય તમામને રજૂઆત કરવા છતાં આનો કોઈ ઉકેલ આવ્યો નથી. એટલે આજ ઘણાદ ગામના ખેડૂતો, આજુબાજુના ગામના 5-6 ગામના ખેડૂતો બધા એકત્રિત થઈ અને આજે આ 19 તારીખે એક દિવસ સવારના 7થી સાંજના 5 સુધી આમરણ ઉપવાસ ઉપર ખેડૂતો ઉતરેલા છે. તમામ અધિકારીઓને રજૂઆત કરવા છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી. તો ખેડૂત ભાઈઓની એવી માગણી છે કે સત્વરે આનો ઉકેલ લાવે અને અમારી ઘણાદની અને આજુબાજુની સીમમાંથી આ ખચ્ચરોને ગમે એ રીતે એ દૂર કરે. અને જો આજે અમારા ઉપવાસ પૂરા થાય એ દરમિયાન સત્તાધીશો કે કોઈ પણ મુખ્ય અધિકારીઓ એનો ઉકેલનો જવાબ ન આપે અને એનો ઉકેલ લાવવાની ખાતરી ન આપે તો ખેડૂતો આજના ઉપવાસ પૂરા થાય પછી આગળની રણનીતિ તૈયાર કરી અને ફરી આંદોલનના માર્ગે જઈ શકે છે. એટલે અમારી દરેક અધિકારીઓને, ધારાસભ્યોને, તાલુકા જિલ્લાના જે જે નાના મોટા અધિકારીઓ હોય, આ ઘુડખર નિમિત્તે જેની પાસે સત્તા હોય એ તમામને અમે આવેદનપત્ર પણ આપ્યું છે. તો આ કાર્યવાહી જલ્દી કરે, નકર ખેડૂતનો રોષ લેવા માટે તૈયાર રહે. જય ભારત માતા કી જય.
Jayendrasinh Jhala, Divyang News, Lakhtar, Surendranagar.